આજે આપણે ખંડકાવ્યના જનક, નાટ્યકાર અને નિબંધકાર તરીકે જાણીતા કવિ શ્રી મણિશંકર રત્નજી ભટ્ટ 'કાન્ત વિશે જાણીશું. તેમનો જન્મ તારીખ વીસ અગિયાર અઢારસો સડસઠના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ અમરેલી જિલ્લાનું ચાવંડ હતું. તેમના માતાનું નામ મોતીબાઈ અને પિતાનું નામ રત્નજી હતું. તેમનું ઉપનામ કાન્ત છે. તેમણે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માંગરોળ, મોરબી અને રાજકોટમાંથી મેળવ્યું હતું, તેમજ બીએ મુંબઈ યુનિવર્સિટીમાંથી પદવી પ્રાપ્ત કરી હતી. તેમની કારકિર્દી સુરતમાં શિક્ષક તરીકે, પછી વડોદરાના કલાભવનમાં સાહિત્યશાસ્ત્રના અધ્યાપક અને ઉપાચાર્ય તથા એની અંગભૂત ટ્રેનિંગ કોલેજના આચાર્ય તરીકે જોડાયા હતા. ત્યારબાદ ભાવનગર રાજ્યમાં શિક્ષણાધિકારી તરીકે તેમજ દીવાનની ઓફિસમાં કામગીરી કરી હતી. તેમનું અવસાન તારીખ સોળ છ ઓગણીસો ત્રેવીસના રોજ થયું હતું. કાન્તનું સાહિત્ય સર્જન. કાન્તે લખેલા કલાપી કાન્તના સંવાદો ચિંતનાત્મક નિબંધો છે. કુમાર અને ગૌરી તથા હીરા માણેકની એક મોટી ખાણમાં તેમના લાક્ષણિક વિચારો જોવા મળે છે. તેમણે વિશ્વ અને ખાસ કરીને યુરોપના શિક્ષણનું વિસ્તૃત અવલોકન કરતો ગ્રંથ શિક્ષણનો ઇતિહાસ લખ્યો છે. દિનચર્યા સ્વતંત્ર પુસ્તિકા રૂપે છપાયેલો તેમનો નાનો નિબંધ છે. કાન્તનું સાહિત્ય વિવેચન કલાપીના ગ્રંથોની પ્રસ્તાવના અને બીજા કેટલાક નિબંધો વ્યાખ્યાનો રૂપે જોવા મળે છે. તેમણે બ્રિટિશ અને હિન્દી વિક્રમ તથા the heart of India નામના સામયિકો ચલાવ્યા હતા. પ્રસ્થાનમાં તેમની બે આત્મકથાત્મક નોંધો છપાયેલી છે. કાંતમાલામાં તેમનો વિપુલ પત્રરાશિ પ્રગટ થયેલો છે. તેમણે અંગ્રેજીમાંથી અનુવાદ કરીને સ્વીડનબોર્ગીય ગ્રંથો, એરિસ્ટોટલનું નિકોમિકિયન નીતિશાસ્ત્ર, ટાગોરની ગીતાંજલિ પ્રકાશિત કર્યા હતા. કાન્તે કવિ કલાપીના અવસાન બાદ કલાપીનો કેકારવ નામનો કાવ્યસંગ્રહ પ્રગટ કર્યો હતો. કાન્તનું સાહિત્ય સર્જન. કાન્તની કવિતાઓનું સંપાદન પૂર્વાલાપના નામે રા. વી. પાઠકે કર્યું હતું. તેમાં અર્વાચીન ગુજરાતી કવિતાનું આધુનિક અને વિકસિત સ્વરૂપ જોવા મળે છે. કાન્તના ખંડકાવ્યો તેમની સર્જન શક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. વસંત વિજય, ચક્રવાક મિથુન અને દેવયાની તેમના ઉત્તમ ખંડકાવ્યો છે. તેમણે ઘણા ઊર્મિકાવ્યો લખ્યા છે. ઉપહાર, ઉદ્ગાર, વત્સલના નયનો તેમજ સાગર અને શશી જેવી તેમની રચનાઓ ગુજરાતી ભાષાનું આભૂષણ છે. ભાવનગરના મહારાજા ભાવસિંહજીની સૂચનાથી કાન્તે ચાર નાટકો લખ્યા હતા. તેમાંથી બે નાટકો સલીમશાહ અથવા અશ્રુમતી અને દુઃખી સંસાર ડાહ્યાલાલ શિવરામ કવિ સાથે મળીને લખ્યા હતા. તેમના અન્ય નાટકો ગુરુ ગોવિંદસિંહ અને રોમન સામ્રાજ્ય છે. કાન્તકૃત સિદ્ધાંતસારનું અવલોકન. કાન્તે મણિલાલ દ્વિવેદીકૃત સિદ્ધાંતસારની વિસ્તૃત સમીક્ષા કરી હતી. રમણભાઈ નીલકંઠ દ્વારા સંપાદિત જ્ઞાનસુધામાં તેમની ટિપ્પણીઓ પ્રકાશિત થઈ હતી. મણિલાલે તેમના સામયિક સુદર્શનમાં કાન્તની ટિપ્પણીઓનો જવાબ આપ્યો હતો. કાન્ત મણિલાલને એક મિત્રના ઘરે મળ્યા પછી તેમના વ્યક્તિત્વ અને ફિલસૂફીથી પ્રભાવિત થયા હતા. આ મુલાકાત પછી કાન્તના વિચારોમાં પરિવર્તન આવ્યું. તેમણે મણિલાલની ટીકા કરવાનું બંધ કરી દીધું અને તેમના પત્રોમાં તેમના માટે પ્રશંસા વ્યક્ત કરી. જ્ઞાનસુધાના અંકમાં તેમના પત્રોના છેલ્લા હપ્તામાં કાન્તે લખ્યું, ઘણા વિરોધાભાસો, એકતરફી તર્ક અને સમાન અન્ય ખામીઓ છતાં હું મણિલાલના આ કાર્યનું આદરપૂર્વક સ્વાગત કરું છું.
આપણા પ્રાચીન ધર્મના અનેક પ્રશંસનીય લક્ષણો તરફ મારું ધ્યાન આકર્ષિત કરવા બદલ હું તેમને મારા ગુરુ માનું છું. સિદ્ધાંતસાર પર કાંતની ટીકા સિદ્ધાંતસારનું અવલોકન તરીકે પ્રકાશિત થઈ હતી. હવે આપણે કાંતની કેટલીક જાણીતી રચનાઓ વિશે જાણીએ. સૌપ્રથમ કાંતની જાણીતી રચના સાગર અને શશી. ઝૂલણા છંદમાં રચાયેલું આ કાવ્ય ચંદ્રોદય જોઈને કવિના હૃદયમાં સર્જાયેલા ભાવ અને સાગરના ગતિશીલ ચિત્રને રજૂ કરે છે. નિરંજન ભગતે આ કાવ્યને ગુજરાતી ભાષાનું સર્વોત્તમ અદ્વિતીય સંગીત કાવ્ય કહ્યું છે. આ કાવ્યમાં કવિએ વર્ણસગાઈ અલંકારનો ઉપયોગ કર્યો છે. આજ મહારાજ જલ પર ઉદય જોઈને ચંદ્રનો હૃદયમાં હર્ષ જામે, સ્નેહ ઘન કુસુમ વન વિમલ પરિમલ ગહન નિજ ગગન માહી ઉત્કર્ષ પામે. પિતા કાલના સર્વ સંતાપ શ્યામે, નવલ રસ ધવલ તવ નેત્ર સામે. પિતા કાલના સર્વ સંતાપ શ્યામે. જલધિ જલદલ ઉપર દામિની દમકતી, યામિની વ્યોમસર માહી સરતી. કામિની કોકિલા કેલી કૂજન કરે, સાગરે ભાસતી ભવ્ય ભરતી. પિતા સૃષ્ટિ સારી સમુલ્લાસ ધરતી, તરલ તરણી સમી સરલ તરતી. પિતા સૃષ્ટિ સારી સમુલ્લાસ ધરતી. વસંત વિજય. આ ખંડકાવ્ય મહાભારતના આદિ પર્વની પાંચ પાંડવોના પિતા પાંડુના જીવનની એક ઘટનાને આવરે છે. આ કાવ્ય તેની છંદ રચના, તેની ધ્વનિ અસર અને ભાવનાત્મક ઊંડાણ માટે જાણીતું છે. નહીં નાથ નહીં નાથ ન જાણો કે સવાર છે, આ બધું ઘોર અંધારું હજી તો બહુ વાર છે.
હજારો વર્ષો એ વચન નીકળ્યા ને વહી ગયા, ખરે વક્તા શ્રોતા નથી, તદપી એ વિસ્મૃત થયા. સહુ માદ્રી પાંડુ તરત જ પીછાને ઉચરતા, વટી જોકે વેળા નિરવધિ શતશૃંગ ફરતા. ગિરિના પ્રાંતમાં કોઈ બાંધી પર્ણકુટી દ્વય, બંને રાજ્ઞી તથા રાજા કરતા કાલ ત્યાં ક્ષય. નિદ્રા પ્રશાંત જરીએ ન હતી થયેલી, દુઃસ્વપ્ન દર્શન મહી જ નિશા ગયેલી. ખુલ્લા પ્રદેશ પર જઈ ફરું થોડી વાર, ઉઠ્યા નરેન્દ્ર મનમાં કરી એ વિચાર. અતિજ્ઞાન. મહાભારતના એક પ્રસંગને આધારે કવિ કાંતે આ ખંડકાવ્યની રચના કરી છે. દુર્યોધન દૂત દ્વારા યુધિષ્ઠિરને જુગાર રમવાનું આમંત્રણ મોકલે છે. આ અંગે ચર્ચા કરવા તે ત્રણેય ભાઈઓને બોલાવે છે, પણ સહદેવને નાનો ગણી બોલાવતા નથી. આ સમયે સહદેવ દ્રૌપદી સાથે અંતઃપુરમાં છે. તે ત્રિકાળ જ્ઞાની હોવાથી ભવિષ્ય જાણે છે, પણ કોઈ પૂછે નહીં ત્યાં સુધી તે સામેથી કહી શકે નહીં એવો તેને શાપ મળેલો છે. કવિએ તેનું તીવ્ર મનોમંથન રજૂ કર્યું છે. ભાવને અનુરૂપ છંદ પ્રયોજીને કવિએ સહદેવની લાચારી, નિસહાયતા, એકલતા અને આત્મધિક્કારની મનઃસ્થિતિને સચોટ શબ્દોમાં રજૂ કરી છે. આ કાવ્ય આપણને બોધ આપે છે કે જ્ઞાન આવકારદાયક છે, પણ અતિજ્ઞાન શાપરૂપ બની જાય છે. સર્વજ્ઞતા હોય તે સાથે સર્વશક્તિમત્તા ન હોય તેવી સ્થિતિ અભિશાપરૂપ બને છે. અતિજ્ઞાન આ કાવ્યમાં કવિ શ્રી કાંતે ઘણા છંદનો ઉપયોગ કર્યો છે. આપણે આ કાવ્યના કેટલાક અંશનો રસાસ્વાદ માણીએ.
ઉદગ્રીવ દ્રષ્ટિ કરતા નભ શૂન્ય ભાસે, ઝાંખી દિશા પણ જણાય અનિષ્ટ પાસે. જામી ગઈ તરત ઘોર કરાલ રાત, લાગી બધે પ્રસરવા પુર માહી વાત. આ વસંત તિલકા છંદ છે. ઇન્દ્રપ્રસ્થજનો આજે વિચાર કરતા હતા, એક બાબતને માટે શંકા સૌ ધરતા હતા. આ અનુષ્ટુપ છંદ છે. દુર્યોધન પ્રેષિત દૂત એક, દેખાવમાં ઘાતક દુષ્ટ છેક. જતો હતો અંધ થતી નિશામાં, સુગુપ્ત રાજગૃહની દિશામાં. આ ઉપજાતિ છંદ છે. શાને આવ્યો હશે તેની કલ્પનાઓ ચલાવતા, ભય સંદેહ દર્શાવી શિર કોઈ હલાવતા. આ અનુષ્ટુપ છંદ છે. ઓ હિન્દ દેવ ભૂમિ સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન સ્વીકારજો અમારા. હિન્દુ અને મુસલમીન વિશ્વાસી પારસી જીન, દેવી સમાન રીતે સંતાન સૌ તમારા. પોષો તમે સહુને શુભ ખાન પાન બક્ષી, સેવા કરે બને તે સંતાન સૌ તમારા. રોગી અને નિરોગી, નિર્ધન અને તવંગર, જ્ઞાની અને નિરક્ષર, સંતાન સૌ તમારા. વાલ્મીકી વ્યાસ નાનક, મીરા કબીર તુલસી, અકબર શિવાજી માતા, સંતાન સૌ તમારા. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઉચ્ચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. ચાહો બધા પરસ્પર સાહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. કાંત દ્વારા અનુવાદિત પ્લેટોના પુસ્તક ફિડ્રસનું મુખપૃષ્ઠ અત્રે જોવા મળે છે. કાંતના કાવ્યસંગ્રહ પૂર્વાલાપનું મુખપૃષ્ઠ અત્રે દ્રશ્યમાન થાય છે.